શહેરના ભાંગલી ગેટ નિર્મળ પ્લાઝાની પાછળ એક ટેમ્પામાંથી નીલમબાગ પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. આરોપી ફરાર. BHAVNAGAR નીલમબાગ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે ભાંગલી ગેટ પાસે નિર્મળ પ્લાઝાની પાછળ એક સફેદ કલરના થ્રી વ્હીલર ટેમ્પાની, જેની અંદર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખેલ છે, જે માલ મેહુલ ઉર્ફે જોગી રે રજપૂતવાડા મફતનગર સુભાષનગર વાળાનો છે તેવી હકીકત મળતા તેમજ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો બોલાવી બાતમીની હકીકત વાકેફ કરી બાતમીવાળી જગ્યા રેડ કરતા ભાંગલી ગેટ નિર્મળ પ્લાઝાની પાછળ ટેમ્પામાંથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હતો. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યાસી હજાર છસોના મુદ્દામાલ સાથે ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો હતો. જ્યારે વોન્ટેડ આરોપી મેહુલ ઉર્ફે જોગીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
આમાં દ્વારકાનું બનાવેલું.